આ મારી ચાઉંડ.
ના ગફુર,
શું શું જોરા શું?
ના પાડતો શું લે તું?
મને બધું દેખાય ચમ?
ચા ભણા તું કેટલી વખત મને ભીટકણો એટલે તું તો દાડો તો અલ્યા
અલ્યા પણ એ અલ્યા તમે નહીં ભાળતા લાગતા, મને તો રેડી દેખાય બધું.
આ ફોનામાં ને ફોનામાં આમ ધ્યાન રાખો, સામે કોઈ માણસ આવતું હોય.
અને સતકમ ગયા તમે?
હું તો ખેતર જોયો તો તું ચાલ આ ભાળતો નહીં ને ચા દાહર્યો હમણાં?
હું હું એ શેતર દઉં રહું.
તો પણ તું મને નથી ભાળતો તો ખેતરમાં શું ભાળીશ તું અલ્યા? હે,
શેતર જાતો હતો હું તો.
અને તું ભાળે હાશ ને તો મને તો ચમ તાર આમથી આમ ને આમ તેમ ચમ બોકા કોડે એમ કરે?
હોય જ ને તાર. હું ચા કરતો, તમે કરતા હતા ને એમ?
એટલે તું કરતો તો ફોટા એક તો ભાળે નહીં ને, તું ભાળતો જ નથી.
એટલે કમ્પ્લીટ હું ભાળું છું.
એ વાત ખોટી પણ હો ગફુર, તું તું ભાળતો જ નથી.
એટલે
લે બોલ.
હું રેડી ભાળું, તમે નહીં ભાળતા લાગતા.
ના ના, હું બડા તારા સામે ફિટકણો તોય તે તારું ધ્યાન નહીં. અને તું રાતનો ક્યાં જઈશ હમણાં? ક્યાં જઈશ તું હવે રાતનો?
હું શેતર જાતો હતો.
પણ ભાડ્યા વગર ખેતર જઈને શું કરે? હેડ ઘરે મારા વાહે.
એટલે હું રેડી ભાળું છું. શું શરત લગાવીશ તમારે?
એટલે શરત તું રહેવા દે, ભાળતો નથી તું.
એટલે તમે કોઈ અહીંયા હું અત્યારે જતો રહું
આ નહીં જઈએ કે?
જતો રહું
અરે નહીં જઈએ કે?
અને શરત લગાવી લ્યો લ્યો.
કરવી શરત?
હું હું રહો એક એક મિનિટ, હું ગુલાબને ફોન કરું.
તારો જામીન કોણ બોલે? તારો જામીન હોલડ કરે છે?
ઓય હો.
કર હેઠ, શરત થઈ જાય. મારો બેટો ભાળતો નહીં, મને મારો બેટો શરત તું કે લ્યા. છે જામીન હોલો ફોન જ ના પડે, હોલો તારા જેવો હલ્યા પડે.
અલ્યા પણ હાલ જ ઉપાડશે
એ હોલ્યો નથી ભારતો લ્યા પણ એ મણ
ઈ, હું તો હશે હું તો હશે, હાલ જ ઉપાડે રો. અલ્યા ઓલા,
એ ના આવે હોલા બોલા. હવે તું ભોળા ભારતો નથી, જાજી તું હવે ખેતર
અલ્યા આય આય કણાય, આ મારે ને જોરાને શરત પડી છે, તું આય.
આવે રહ્યો.
ઓય હાલ ને હાલ આવ્યો આય કણે. એ હારું હેઠ આય, ઈ આવે રો હેડો બેહો આય કણે.
પણ ચેટલાય રહ્યો લ્યા તારા ઉધે હોય લ્યા. આ લ્યા હોલ્યો તારા જેવો હશે
અલ્યા પણ ઘરેથી ઉઠીને આવતો હોય, મોઘમાં હતો
બધે. હવે થોડા ત્યાં તો જબર કરી હો.
તાર.
તો
હે કપૂર, લડવાન લડવાન તું કને લડવાન તું કતો લડ કને અને લડવાન તું
અલ્યા લડવાનું નથી થયું, એ શાંતિ રાખ, લડવાનું નથી થયું, શાંતિ રાખ ને.
લડવા નથી થયું ભાઈ. તું તું એ આના
એક શરત પડી છે.
શની શરત?
અલ્યા હું આમ હેડ્યો જતો હતો ને અને મને કે તું ભાળતો નથી.
હા, ચમ અલે આને આંસુ નથી નથી ભાળતો, બધી આંસુ છે.
એટલે બે વખત ભીટકણો આમ આમ આવે આમ આવે આમ આવે આમ.
અલ્યા એ તો કશાક ના સ્થાનમાં છે, નહીં ભાળ્યો તને.
આ તા કહું છું, આ ફોનમાં ફોન ભાળતા નથી અરે હવે.
એટલે
અલ્યા પણ એ એમને એમ એમને એમ કઈ હું ખેતર જતો છું ભાળ્યા વગર?
એમને એમ જાતો છે, એમને એમ જાતો છે.
તાર
વાત કરો છો તમે, વળી શું બકાવો છો?
લ્યો
એટલે અમારા શરત થઈ ગઈ છે. બોલ, તારા આને જામીન રહેવું હે?
શની શરત?
રહીશ ને જામીન.
હું એનો જામીન જામીન હું શું શું શરત પાડી કહો અડો.
એ નથી ભાડતો, બોલે શું કેવું છે તારે?
કોણ ઈરો આર્યો?
હા હા,
એટલે એને આશા પાટા પાટા બાંધો ને તો તું કઈ ગોતી લે, શું ખબર છે તમને?
તારે
એટલે ગોતી નહીં શરત થઈ જાય છે પાછી.
આવો. હા હા શરત.
એક કટલી છે,
હા
હા,
આશા પાટા બાંધીને પકડી લે છે ને.
એમ તમે હારી જાય શું હાલજો?
શરત અમે શરત કરી છે
તમારે જમીન બોલાવો તો હું આનો જમીન બોલું, તમારે જમીન નવો બોલાવો.
હા
હેડો.
એટલે મારી આબરૂ ને તારે.
ના, અમારે કઈ કોઈનો વિશ્વાસ ના આવે. વાત કરો
એટલે મારા બેટા, એટલે અરે મારા બેટા બે એક જેવા લાગે છે.
તારે અત્યારે રાતનો કોઈનો વિશ્વાસ ના આવે.
તો વાત કરો.
એટલે તું આની ગોળના પાડતો છો લે,
એટલે હું તો બધું પાડું વગર બતીએ દોડ્યો આવ્યો.
અલ્યા અમે તો રેડી ભાળા, તમે નહીં ભાળતા હોય.
એટલે હું તો કોઈને લડવાનું છું શું ચિયા ખંગાય?
લડવાનું નથી. આ હવે તો વાત આબરૂ પર આવી ગઈ. હવે કરો સારું ચાલો, તારા હંગત કરે.
એકદમ જામીન લે તો જ તો જ શરત નખ નહીં શરત.
જામીન લાવો તારે.
એટલે મારી આબરૂ નહીં પડે, તું ચેવી વાત કરે છે લે?
એટલે તમારે આબરૂ હોય તો તમે ફરી દો કાલ ઉઠીને. તમે કહો કે તમે બી ભેગે છેતર્યો.
એટલે અમે નાના હતા તાર સરતું મારતા ને, હવે તમારું કાંઈ ના આવે બેનું.
હા, એટલે શું,
શું વાત કરે તું લે?
અલ્યા આ વાત કરે છો આ
એટલે અરે વાત કરી તો બકાવાના ધંધા ના કરો. તમારા કામ નહીં શરત પડે. હે ગફુર, તું છેતર જાતો જા, એને શરત પાડવાના કામ નથી.
તારે અને નથી કામ હોય
હા
એટલે તમારું જામીન જોવે ને,
હોય
હા, બોલાવો તમે.
આ લેબો અમારો કાંઈ વાંચો હે.
હા બોલો.
એટલે લેબો હેલો એ એ એ આવે છે બસ, લેબો બરોબર હે ને મારે?
લે બરોબર,
રેડી.
હે હારું, એટલે આ હારી જાશો, રહેવા દો.
લે બરોબર. એટલે ના હારા હે, અમે ના હારા કોઈ દી આજ દી સુધી હાર્યા જ નહીં.
અમારા સામે
એટલે હાર્યા આપણે કોઈ દી?
અલ્યા ના આરામ.
અમે આવા સટો તો ઠેઠથી રમતા આયા છે.
આનો હાસનો નથી ભાળતો પાછો.
કોણ?
ઓવે
અલ્યા
એટલે તમે વાત છોડી દો, શું નથી પાડતો
એટલે એ લેબા ભેજ ને ઉતાવરો.
એટલે પણ હોંકમાં તે ચા ઉઠાવ્યો ફોડા.
એટલે આ આ ગફુર ભારતો નહીં અને આ ઓલ્યો કે શરત મારવી છે, શું કરવાનું મારે?
હા, એટલે ચેની શરત મારવાની?
ઈરો હું સામે આવતો હતો તે હું આમ જોત ઈ આમ આવ્યો, હું આમ જોત આમે આવ્યો, ફોન જોઈ અમે બી ભીટકાણા.
હા, તે બી ભીટકાણા.
હવે?
આ કે હું બધું ભર મૂકું, તું ભારતો નથી.
એટલે લે ભાઈ, એ નહીં પાડતા શું નક્કી?
હા તારે આયા
એટલે
આ આરે મને એમ કહે કે તું ન ભર, તમે ન ભારતા કે.
ભાડા વગર છેતર જતા છે
લ્યો, આ કટલી પકડવાની શરત કરી છે આપણે, બરોબર?
તો પણ શું શરત લગાવી આપણે? આ કરશનબાની
હા હા, હેરી આરે આશે પાટા બાંધીને પકડ લે તો પાંચસો પાંચસો રૂપિયાની શરત મારી છે, બરોબર ને?
શરત લગાવી દે આપણે.
સરસ.
હે
જમીન આપણે.
લે ભાઈ, જો તમે હારી ગયા ને તો તારીખે આની હાલે તારીખે પૈસા લઈશ હો.
હા, મારા કાન લઈ લેવાના બસ. હા, નક તમારે હાલવાના ને.
હા હેડો સરસ. ઉવે
હા,
હા એ યાદ દીધી
હેડો,
ના હાલે તો આપતા જ કેવી છે બે
બસ.
બરોબર.
જેવા ભોગ ખાવું,
હા, અને મોજો પાટા બધો.
હા, બધો પાક કેટલે લેવા હે?
બરોબર? હાલો, હે ના આગળ હાડો.
અહીંથી ને કે અહીંથી? હેડો
આ તો તમને ખબર પડી જાય.
હેડો, આઈ ગયા હોય.
વાતું કરો લ્યો, હાડો.
આ રીત ભાઈ તારી કટલી.
જો ભાઈ આ રી આરી કટલી, આ કટલી, આ રેડી.
આ રીત કટલી, બરોબર? આ કટલી ગપુર, આ કટલી અડવાનું, હા અડવાનું, હા બરોબર.
હા એટલે આ કટલી અડવાનું ને એમ ને, આ રેડી હેડો.
રેડી દેખાય હે ને બાહો, છેતર તો નહીં મને.
હા દેખાય દેખાય ના શેતરું
હોય હેડો
હેડો.
તાર.
અને આ હતા અહીંયા હેડો, આપણે અહીંયા પાટા બાંધવાના, બરોબર?
હેડો પાટા બંધ.
હા
હેડો બસ.
ભાઈ તો આટલા રોઈ લે.
આ રાખો હવે,
અલે ઓલા તને તું ચિંતા ના કરીશ લગી રહ્યો.
ભાઈ
આ રાખો, આટલે રાખો, આટલે જ.
આટલે જ હજુ કેનાલે ને જાવ ને, કેનાલે જ આવો પાછા.
હા
ચમ
હોય
ક્યાં નથી સીટાવું.
એટલે આ કેનલે જવાની જરૂર જ નથી. શું વડા તું વાત કરે છે?
આ આટલે બરોબર છે આપણે.
બરોબર હે ને, બસ કહેતા નહીં કાલ ઉઠી.
લે, રોમાલ કાઢે હવે લાવે કે નહીં?
એટલે રોમાલ તો ક્યાં હે?
છે મારા કર લે.
હે
આ, લે
હા
હા પકડજી, લાકડી પકડજી.
બોધ દે.
લાવો હું બધું
તમારે
એટલે ઓલા બધું કા
ના ઈ એ વાત નહીં કરવાની, આ તો
ના બંધાયો
જે હું બાંધી આલું એમ કે તમને ના આવડે.
શરત છે.
એટલે તમારે રોમાલ એટલે ફોન પર રાખવા છે?
આવડે અસલ આવડે અમને બધું. હોવે
એટલે ઓલા આ તારી કાળા મેં કાળું દેખાશે કે નહીં?
હા
જોજે, દેખાય નહીં દેખાતું?
ના નહીં દેખાતું.
દેખાશે ખરું ને?
શી ખરો મારા બેટાનું.
હે
એટલે શરત તો પાડી દીધી.
એટલે આ જીતવાનું છે કેમ વરી?
અલ્યા ચિંતા ના કરીશ તમ તું.
ઓલાને હારવાનો છે.
લે બા આયાજી, આ પકડજી, આ પકડ, બેટ પકડ, લે લે લે,
હા
એટલે બસ એ બસ આટલું ત્રણ ના બંધાય તમે એમ.
બસ બસ. હે હજી તો આ ભમેડવાનો છે. હોવે આગળ, હા દે, આગળ તમે.
ઓજા અમરે ને પાટું વાગશે.
હા બોલતો નહીં તું, નકર મજા નહીં આવે પાછો.
તો બોલવાનું નહીં.
ના
લાવો લાકડી જ લાવો.
લ્યો
એટલે આ શું આવ્યું?
ખો કાં તો પાંચસો મારા બેટાનો કાળો કરી. મારું બેટું
ઓલા
ક્યાં જો લ્યા ઓલો
આ ઓલિયો કઈ ના દે પાછો હો, એની હોર આવી ગયું પાછા.
એ બાજુ
એટલે ઓલા આજુ આવ્યું.
ઈ બાજુ ભમરાની વાડ છે.
હે હે એટલે કેટલે રહી કટલી?
ચમ બોલ્યો હે?
હે
ચમ બોલ્યો? ચમ બોલ્યો?
એટલે પણ કેવું પડે પડા, કેવું
હે?
એ કહેવાનું
પડે એવું તો.
ના, ચમ બોલ્યો?
એટલે
એટલે એટલે ગોતી લે તરત, ખબર છે?
અરે અરે બોલ્યો લે, અરે બોલ્યો હે.
એટલે બોલ્યો પણ એટલે વાયરમાં પડે વાગે ને.
એ તો ખાઈ દીધું એને. ના વાગે અંધારા ના કઈ.
એ ગમે જાય, શરત ઈ શરત.
એટલે એ તો વાયરનું તો કેવું પડે, વાત કરો છો.
ના,
એટલે વાયરનું ના કેવું પડે, વાત કરો.
એ ના કેવું પડે, એ તો શરતમાં વાયર ના વાગે.
ચમ એટલે વાગે તો પછી શું કરવાનું, વાત કરે
એ પાંચસો હોય લાવે છે.
તું પાંચસો રૂપિયા લાવજી.
છે ને? પાંચસો આલું એ તો કટલી ગોતી લેવાનો
તું વચ્ચે હતો, પાંચસો રૂપિયા દે. એટલે લેવા સાચી વાત કે ખોટી વાત છે આપણી?
કોણ? એ સાચી વાત છે. પાંચસો કઈ તો ગમે એ કાઢવા પડે તાર.
છે ને, પાંચસો કાઢું ઈ ઈ તો ગોતી લેશે કટલી.
એ એ એ ઓલા શું છે?
અલ્યા એ શું છે તમારે?
હે
શું તારી
પાંચસો રૂપિયા કાઢી તું ભાઈ મારા મારા.
અલ્યા જોરા પણ ચમા માળિયા માળિયા.
એટલે પણ છે ને પાંચસો આલું, હજુ કટલી
છો
એટલે
ગોતવાની મને બાકી છે ને, વાત કરો. કટલી ગોતીને અમે અમે શું તમે કે પાંચસો રૂપિયા લઈ.
અલ્યા ઓલા એ
એ મારી વાત સાંભળો.
આ વાતમાં છે શું ઈ તો કહો.
એટલે અમે શરત પાડી છે,
શની
શાની શરત?
એટલે અહીંથી કટલી ગોતવાની.
અલ્યા અડધી રાતે શરત જ ના પડાય ને વાત કરે.
તાર એટલે શરત પાડી છે અમીન બેની, પૂછો.
પણ આપણો શરત આપણે હોય, ગમે વસ્તુ હોય, આપણે કહેવાય.
હા ના
આને કહી દીધું મારા પેટે.
એટલે આપણે કહેવાય ને
શું કીધું?
કેવું લે કટલી છે એમ.
પેલો વાયરમ પડતો હતો.
પણ અમને તો એ ઓલા અમને તો કઈ ખબર જ નહીં શાની શરત તમે પાડી.
એટલે અમીન ગફુરે ને એની ત્રણેય શરત પાડી ચાર જણાએ કટલી ગોતી લેવાની એની.
શું તે ખટલી તારે ને તમને નહીં ચડતી ખટલી? ચાની ખટલી ગોતો રાહો.
એટલે આશા પાટા બાંધીને ગોતા રહેશે.
એટલે લેરા એવું નથી વાતમાં.
તાર શું છે કોને?
આ આશે પાટા બાંધે ને આપણે બાંધે.
હોવે હા
અમે રમત રમતા હતા, પછી આ વાયરે આ ઓલો ગફુરો હેડ્યો.
હા
પછી એને શું કીધું, જો આ બાજુ બે બાજુ વાડ છે, હવે આ બાજુ કે ભમરાની વાડ છે એમ કહેવાય
હોવે અરે પણ ઈ તો ના કહેવાય ને તાર એને ઈ તો હાથે ગોતે.
તાર. હા,
એટલે કહેવાય નહીં, એટલે વાયરમાં પડે ના કહેવાય.
એટલે
અલ્યા
તું ભાઈ પાંચસો રૂપિયા લાય ને, પાંચસો રૂપિયા લાય ને ભાઈ.
વારમાં કાંટામાં પડે કેવું તો પડે જ ને.
પાંચસો રૂપિયા હું ન હાલવાનો
એમ ના સારે કર ભૂલ ગયા.
તો અમારે કટલી ગોતવાની બાકી છે, વાત કરો. પછી હાલ પાંચસો હાલા તો
અલ્યા
પણ એટલે વાત સાચી છે, પેલો
શું એને આમ કરતા
પણ તમે કીધું એટલે હારી ગયા
કાંટો પડતો કેવું તો પડે ને.
છે ને.
તાર.
હારે ક્યાંથી ક્યાંથી હારે આવે ભાઈ?
એમ ના કહેવાય તમારે. પાંચસો રૂપિયા હોય લાવે છે.
અલ્યા પણ એ
એટલે લેરા કાંટામાં પડતો ના કેવું પડે.
અલ્યા પણ ઈ તો કેવું પડે બાવળા વાગે કોટા.
લો લો, શરત લગાવેલી ના વાગે. લો
ચમ શરતમાં ના વાગે?
ઈ તો
માણસ નહીં, માણસ નહીં, માણસ નહીં.
ના વાગે ને આપણ શરત લગાવેલી ના વાગે.
પણ આ ભમરાના વાયર ખાઈ જાય એવા છે.
હા
પણ લેરા વાત સાચી છે, પણ નામ ના લેવાય કે
આવડા આવડા કાંટા, આવડા આવડા
હા,
ગમે વ્યક્તિનું નામ ના લેવાય તો ખબર પડી જાય.
એટલે એ તો ભૂલી ગયો, વળી લઈ
ઈ સાચી વાત હો.
તરત બીજા પટા ચડી જાય છે.
લીધી,
તો તો શરત હારી ગયા.
ક્યાંથી હારી જાય, વાત કરો.
એટલે આ ભૂલી ગયા, ભૂલી ભૂલ નહીં, શરત હારી ના જાય કારણે.
હોવે એવું કહેવાય નહીં હો.
હે, પાંચસો રૂપિયા કાઢવાડો
ત્યાંથી નથી હાલવાનો હું તો પાંચસો રૂપિયા છે ને હાલું ના હાલું હું તો, વાત કરો.
ચમ ના હાલો?
હજુ મારે વાયર ગોતો ને એટલે કટલી ગોતો ને બાકી છે.
પણ કટલી તમે ગોત છો પણ.
પણ કાટલી તો પણ તું બોલ્યો એટલે હારી ગયો.
પણ ચિયો ગોતારો છે તો ક્યાં ગયો ગફુર? ગાઓ
અલ્યા હે અલ્યા કટલી ભલ ગોત પણ ગફુરો ક્યાં ગયો?
ગફુર તો કટલી ગોતે રહો છે.
હે
ગફુરો
ગપુરે કેમ ને જડતો?
ના ગફુર,
એટલે ગફુર છે એ
ગફુર
હમણાં ગયો.
કઈ નક્કી મારો ભાઈબંધ ખોયો, એને ગોતો. કટલી જડવી જડે ને કઈ નહીં. હેડો
એટલે એ
અલ્યા તાર તમે શું ચાર ના દોરા ડફોળા કરો રહ્યા?
એ ગફુર, હેડો ગફુર ને ગોતાવો.
ઉડો ક્યાં ગયો?
ચાલ પડ્યો
પણ એને એને તો આશા પાટા બાંધેલા છે.
એ ક્યાં જાય રે?
અરે તમને તો ગોડો ખબર પડે કે નહીં, એને હંગાત રહેવાય.
એટલે હેડો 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 ગોતાવો.
વિરમજી
એ
એટલે અરે કામ કરે તો કામ કેવું કામ કરે અડધી રાતે, અને
આ કરે તો કરે.
આ મકાન ને પૈ ગયો ને?
પાછા આ છે પાટા બાંધેલા.
હે
તો હીરો તો શિખર ક્યાં જાતો હોય છે,
જોજી જોજી.
ક્યાંય દેખાતો નથી.
પડ્યો નહીં છે વાડમાં. હે
એ મકઈ ખખડાવે લ્યા, મકઈ ખખડાવે તું.
હે
કોણ?
હા, લે ની વસે.
ના ના
ગફુર,
એ હું ઈ જ છે લે, એ ઈ
ગફુરો
એ ગફુર, એટલે મારો ભાઈબંધ તમે ખોઈ ગયા હો.
જ છે. એટલે પણ તું શરત હારી ગયો ભાઈ.
એટલે તારી ને તારી કટલીમાં તું હવે આવીને આવી શરત તું ના પાડતો મારી હંગાત કોઈ દી.
એટલે હવે એ લડ્યા વગર સના મના ગોતવાનું કરો ને.
અડધી રાતે સરતો પાડો. ઓલા ગફુરાન ગોતો, ગફુરાન નહીં ગયો.
અલ્યા તારે આ હે આ ગવામ નહીં હોય ને?
એ ખર ઘઉં વાઢવા બેસી ગયો એટલે
એટલે આ એ રોંઠા જેવો છે, હેડ્યો જો ખબર નહીં પડતા. અરે લડેરા.
તો પણ તમે લડવામાં લડવામાં ગોતતા નહીં, લડ લડ કરે વિરમજી. આ તો
છેડે ધ્યાન ના રાખવું પડે તમને શું કરવા રાખ્યા?
એને તો બાંધેલો હોય છે પાઠા, આ તો એમને મેડ્યા જાય.
હે
હવે ગફુર ને ગોતો, હવે શું હોય?
એ ગફુર,
એટલે આ ગવામ તો ના હોય ને.
એટલે આ કઈ નક્કી ના કહેવાય, આ તો પડ્યો હેઠો હોય બાંધેલું હોય.
એ ગફુર
એટલે પણ અરે બોલતો નથી.
આ એટલે જતો રહ્યો છે મને લાગે એવું જોરા.
નથી
એટલે જબર થઈ હો ભાઈ.
એટલે હમણાં જોઈ નથી.
એટલે વિરમજી તમે આમ જોતા આવજો અંદર
વિરમજી ચમણા જાય મકાઈ
હા, ફોન ના વાળા તાય પાછા.
મકાન જોતા આવજો.
હોય.
એ એ આપણે એ આપણે આમ હેડો. વિરમજી તો ગોતવા જાય છે ઓલી બાજુ મકાઈમાં હોય.
આપણે આગળ હેડો.
કોઈ વિરમજી ના ખોઈ જાય પાછા.
હે
ઓય ચાલો હાલો.
વિરમજી ને ક્યાં હોય છે ફાટા બાદલ છે ખોવાય.
એ ક્યાં જો? એટલે ગફુર, એ ગફુર, હવે દેખાતો નથી, પડ્યો નહીં કે ભોંય? હે, એટલે મારો બેટો ચમડા જ જોઈ સારો ગફુર. હે,
ગફુર,
હવે ગોતો ગફુરાને.
એટલે
એ ગફુર,
હે
તે તો પાંચસો ના આલ્યા ને મને હલવાયો હોય તને.
અલ્યા પડ્યો ફોન તો ધાડે ગયા ને ગફુર ને ગોતવાનું કરો.
હે લે,
એટલે એ હવે તો આમાં તો કોઈ નથી. એ ભયા તું પાંચસો રૂપિયા લાવજે મારા હજી.
એટલે એ પાંચસો નહીં, ગફુર ને ચડવા દો, પણ મારે ગફુર કને લઈને તમને આલવાના થાય. વાત કરો છો.
પણ તું વચ્ચે હતો ને?
એટલે જડ્યો કે નહીં?
હે એટલે
જડ્યો કે નહીં?
એટલે ચોય ચોય નથી જડ્યો.
નથી જડ્યો. અમે તો આ ગવામાં જોઈ જોઈ રહ્યા બધે.
એટલે મેસેજ પૂછે નો
એટલે હું એ મકાઈમાં ફરીને આવ્યો, આખી મકાઈમાં ક્યાંય છે જ નહીં.
હે
શું આવ્યું?
ગફુર ઘરે પહોંચી ગયો છે.
અલ્યા તારી
એટલે
હા, મેસેજ આવ્યો,
ગફુર તો ઘરે જતો રહ્યો. અલ્યા મેસેજ કર્યો
એટલે આરો ગોતાઈ ગોતાઈ મારી નાખશે. હેડો હવે ખરી
એ પાંચસો તારીખ લેવાનો હો.
લેવામાં આવજો.
હું નહીં હાલું હો. ઈ
તો
ના ચમ ના હાલે?
ગફુર ગફુર કને લઈ દેજો.
તું કોણ આવે તો
ગફુર હાલે,
હે
કેમ આમ કરે?
ગફુર હાલે ઈ જતો રહ્યો.
ગફુર હાલ, ઓલો ના હાલે.
વાત કરો.
ગફુર ઘરે પહોંચી ગયો હે.
હું
હેડો તો.
ગફુર કને તમે કાલ વેલા લઈ લેજો. હળો અત્યારે હુઈ દો.
હેડો.
ઈના આવે ધોલા કાન.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.